નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 3નો વિષય આસપાસનો પાઠ 10 રસોડાની વાતનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, રોટલી બનાવવા કયા કયા વાસણની જરૂર પડે? ઉત્તર, રોટલી બનાવવા પાટલી, વેલણ અને કથરોટની જરૂર પડે છે. પ્રશ્ન 2, શાક બનાવવા કયા કયા વાસણનો ઉપયોગ થાય છે? ઉત્તર, શાક બનાવવા તપેલી, કુકર, ઢાંકણ અને ચમચો જોઈએ. પ્રશ્ન 3, પૂરી બનાવવા કયા વાસણની જરૂર પડે? ઉત્તર, પૂરી બનાવવા પાટલી, વેલણ, કઢાઈ, ઝારો અને પૂરી વણવાનું મશીન જોઈએ. આગળ જોઈએ પ્રશ્ન 2, નીચેની વાનગી બનાવવા કઈ કઈ સામગ્રીની જરૂર પડશે? ઉદાહરણ પ્રમાણે કરો. તો વાનગી અને જરૂરી સામગ્રી આપેલી છે. જુઓ, રોટલી બનાવવા માટે લોટ, પાણી, તેલ અને મીઠાની જરૂર પડે, બરાબર? તેવી રીતે દાળ ઢોકળી બનાવવા શાની જરૂર પડશે? તો લોટ, દાળ, તેલ, મીઠું, મરચું, મસાલા અને પાણીની જરૂર પડશે. કઢી બનાવવા માટે છાશ, બેસન, તેલ, પાણી, મીઠું અને મસાલાની જરૂર પડે. બટાટા પૌવા બનાવવા માટે બટાટા, પૌવા, મીઠું, લીંબુ, મસાલા, લીલા ધાણા, સેવ અને દાડમની જરૂર પડશે. અને પુલાવ બનાવવા માટે ચોખા, શાકભાજી, મીઠું અને પાણીની જરૂર પડશે. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન 1, આખા વર્ષ દરમિયાન તમે કઈ કઈ વસ્તુઓ કાચી ખાઓ છો? ઉત્તર, આખા વર્ષ દરમિયાન અમે ગાજર, કોબીજ, કાકડી, ચીભડા, મૂળા, કેરી, બીટ વગેરે કાચી ખાઈએ છીએ. પ્રશ્ન 2, તમારા ઘરમાં બનતી હોય તેવી તમને ભાવતી વાનગીઓની યાદી બનાવો. તો સમોસા, ભજીયા, પાણીપુરી, જલેબી, પેડા, અડદિયા, ગુલાબજાંબુ. પ્રશ્ન 3, તમારા ઘરમાં નીચે આપેલી રીતો દ્વારા કઈ કઈ વાનગી બનાવવામાં આવે છે? તો શેકીને, બાફીને, તળીને અને સાંતળીને કઈ કઈ વાનગી બનાવવાની છે તે લખીશું. તો શેકીને રોટલી, રોટલા, ચણા, સિંગ અને પાપડ બનાવાય છે. બાફીને શાક, ભાત, ઢોકળા, ઈદડા અને ખમણ. તળીને પૂરી, ભજીયા, સમોસા, કચોરી અને પેટીસ. સાંતળીને તો પરોઠા, સૂકી ભાજી, થેપલા, રોટલી અને પૌવા. આગળ જોઈએ પ્રશ્ન 4, તમારા ઘરના વાસણોનું વર્ગીકરણ કરો. વાસણ શાનું બનેલું છે તેના પરથી નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો તાંબાના વાસણ, સ્ટીલના વાસણ, એલ્યુમિનિયમના વાસણ અને માટીના વાસણનું વર્ગીકરણ કરવાનું છે, બરાબર? તો તાંબાના વાસણ તો દિવેલિયું, થાળી, લોટો, તપેલી, ડોલ, કઢાઈ તાંબાના છે, બરાબર?
સ્ટીલના વાસણ તો તપેલી, થાળી, વાટકો, ગ્લાસ, કાથરોટ, ચમચો ને ડબ્બો. એલ્યુમિનિયમના વાસણ તો તપેલું, તવેથો, ઢાંકણ, ડબ્બો, તવો, થાળી અને પાટીઓ. માટીના વાસણ તો માટલું, કોડિયા, કુલડી, હોડલો અને તાવડો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5. સાચા વિકલ્પ સામે સાચાની નિશાની કરો. 1. તમારા ઘરમાં રસોઈ બનાવવા માટે કયું ઈંધણ વપરાય છે? કેરોસીન, લાકડું, ગેસ કે વીજળી? તો અમારા ઘરમાં રસોઈ બનાવવા માટે ગેસ વપરાય છે. પ્રશ્ન 2. કયા વાસણમાં બનેલી વાનગી ખૂબ સ્વાદિષ્ટ હોય છે? સ્ટીલ, માટી, એલ્યુમિનિયમ કે તાંબુ? તો માટીના વાસણમાં બનેલી વાનગી ખૂબ સ્વાદિષ્ટ હોય છે, તો માટી આગળ આપણે સાચાની નિશાની કરીશું. પ્રશ્ન 3. તમારા ઘરમાં પાણી ભરવા શામાંથી બનાવેલા વાસણનો ઉપયોગ થાય છે? સ્ટીલ, માટી, એલ્યુમિનિયમ, તાંબુ? તો પાણી ભરવા માટે અમારા ઘરમાં સ્ટીલ અને માટીના વાસણનો ઉપયોગ થાય છે, તો બંને આગળ અમે સાચાની નિશાની કરીશું. આગળ જોઈએ પ્રશ્ન 6. તમારા ઘરના રસોડામાં વપરાતા કોઈપણ 5 વાસણોના ચિત્રો દોરી તેમાં રંગ પૂરો. તો બાળ દોસ્તો, રસોડામાં વપરાતા કોઈપણ વાસણોના 5 ચિત્રો અહીં આપેલ જગ્યામાં દોરવાના છે. હવે આગળ જોઈશું પ્રશ્ન 7. અહીં બટાકાનું શાક બનાવવાની પદ્ધતિ આપેલી છે, પરંતુ તેના વિધાનો આડાઅવળા થઈ ગયેલ છે, તો તેના સાચા ક્રમ ખાનામાં લખો. તો જુઓ, આપણે વાક્યોને ગોઠવવાના છે ખાનામાં. તો સૌપ્રથમ આવશે કે સૌપ્રથમ બટાટાને પાણીથી ધોઈ નાખો, તો ત્યાં આપીશું આપણે 1 નંબર. પછી 2 નંબર આપીશું આપણે કે સ્વચ્છ કપડાં વડે બટાટા લૂછો. 3 નંબરમાં આવશે ચપ્પાથી બટાટા સમારો. 4 નંબરમાં આવશે ગેસ ચાલુ કરો. 5 નંબરમાં આવશે ગેસ ઉપર કઢાઈ મૂકી તેલ નાખો. 6 નંબર આવશે રાઈ જીરાનો વઘાર કરી બટાટા કઢાઈમાં નાખો. 7 નંબર, વઘાર કર્યા પછી બટાટામાં હળદર, મીઠું, મરચું નાખો. 8 નંબર, થોડી થોડી વારે શાક હલાવો. 9 નંબર આવશે શાક ચડી જાય પછી ગેસ બંધ કરી કઢાઈ ઢાંકી દો. આગળ જોઈશું પ્રશ્ન નંબર 8. તમારા ઘરે રસોઈ બનાવવા કયા કયા મરી મસાલાઓનો ઉપયોગ થાય છે? યાદી બનાવો. તો રસોઈ બનાવવા માટે મરી મસાલાઓ જેમ કે મીઠું, મરચું, હિંગ, મેથી, જીરું, ધાણા, અજમો, લવિંગ, તજ, બાદિયા, હળદર, રાઈ, તમાલપત્ર, એલચી, કોકમ વગેરે મસાલાઓ વપરાય છે.
તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.